મિત્રો, જો આ પ્રવીણભાઈ છે, એનો માલ છે બધો, એનું ખેતર. આ બાજુ મજૂરો છે બધા. આ પ્રવીણભાઈ પોતે, આ તેમની જમીન છે ત્રાપજની બાજુમાં. હું તમને ટ્રેક્ટર શોટ બતાવી દઈશ. આને પણ બોરા જે ભરવાના બાકી જ છે. જો માલ મિત્રો સારા મારો છે. મહેનત કરો એટલે ભગવાન ફળ આપે આપે ને આપે. ખેડૂત પ્રવીણભાઈ પોતે, આ તેમનું ટ્રેક્ટર. થોડુંક ઘરની જમીન છે અને બાકીની ફાર્મે છે. પ્રવીણભાઈ, કેટલી વીઘા ઘરની છે ભાઈ?
પચીસ વીઘા.
પચીસ વીઘા ઘરની છે અને ફાર્મ દસ વીઘા.
અને દસ વીઘા.
પચીસ અને દસ પાંત્રીસ વીઘા થઈ ને?
પાંત્રીસ. હા,
હા, પાંત્રીસ વીઘા છે. એમાં કેટલા વીઘામાં કયું કયું વાવેતર કર્યું?
આપણે સત્યાવીસ અઠ્યાવીસ વીઘાની ડુંગળી હતી અને બાકીની જમીનમાં બે વીઘા જમીનમાં જુવાર હતી, ચાર વીઘા જમીનમાં ડુંગળીનું કાળું બી સાટીને રોપ બનાવેલો હતો.
હા હા. હમ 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 હા હા.
બસ.
હમ તો આ પ્રવીણભાઈને જણાવ્યા મુજબ તો હવે તમને ડુંગળીના કટાઈ પણ જો આ કમ્પ્લીટ થાય છે. આ બધો માલ ડુંગળીને જોઈ જુઓ. જો આ પ્રવીણભાઈના મજૂર છે ભાગ્યા. જો આ રીતની ડુંગળીના કટા ભરાય. હમ હમ આ કમ્પ્લીટ થઈ ગયા છે, આના સીવવાના બાકી રહેશે. આ બધા મજૂરો છે.